નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો પ્રેગ્નન્સી સ્ટ્રીપ કેવી રીતે કામ કરે છે? તો ચાલો મિત્રો, સમજીએ એની પાછળ છુપાયેલું વિજ્ઞાન. પ્રેગ્નન્સી સ્ટ્રીપની મદદથી ઘરે બેઠા માત્ર થોડી જ મિનિટોમાં પ્રેગ્નન્સી ટેસ્ટ કરી શકાય છે, પરંતુ આ સ્ટ્રીપ અંદરથી કામ કેવી રીતે કરે છે? ચાલો સરળ ભાષામાં સમજીએ. સૌપ્રથમ જણાવી દઉં કે જ્યારે સ્ત્રી ગર્ભધારણ કરે છે ત્યારે તેના શરીરમાં એક ખાસ હોર્મોન બનવાનું શરૂ થાય છે, જેને કહે છે એચસીજી, એટલે કે હ્યુમન કોરિયોનિક ગોનાડોટ્રોફિન. આ હોર્મોન મૂત્રમાં માત્ર પ્રેગ્નન્સી દરમિયાન જ જોવા મળે છે. આ hcg hormone ગર્ભાવસ્થા દરમિયાન ગર્ભને સુરક્ષિત અને સ્થિર રાખવાનું કામ કરે છે. હવે પ્રેગ્નન્સી સ્ટ્રીપની અંદર નાના નાના ત્રણ ભાગ હોય છે. એક, સેમ્પલ પેડ, જ્યાં મૂત્ર ડ્રોપ નાખવામાં આવે છે. બીજું, રિએક્શન ઝોન, જ્યાં એચસીજી ઓળખતી એન્ટીબોડી હોય છે અને ત્રીજું, રિઝલ્ટ વિન્ડો, જ્યાં બે લાઇનો દેખાય છે. એક સી લાઇન એટલે કે કંટ્રોલ લાઇન અને બીજી ટી લાઇન એટલે કે ટેસ્ટ લાઇન. જ્યારે આપણે પેશાબના ડ્રોપ્સ સ્ટ્રીપ પર પાડીએ છીએ ત્યારે મૂત્ર ધીમે ધીમે સ્ટ્રીપની અંદર આગળ વધે છે. જો મૂત્રમાં hcg hormone હાજર હોય તો તે રિએક્શન ઝોનમાં રહેલી એન્ટીબોડી સાથે જોડાઈને ટી લાઇને છે, ત્યારે ટી લાઇન અને સી લાઇન દેખાય છે, જે બતાવે છે કે સ્ટ્રીપે એચસીજી શોધી લીધું છે, એટલે પ્રેગ્નન્સી પોઝિટિવ. જો ટી લાઇન ન દેખાય અને માત્ર સી લાઇન જ દેખાય તો તેનો અર્થ પ્રેગ્નન્સી નેગેટિવ અને જો સી લાઇન પણ ન દેખાય તો ટેસ્ટ અમાન્ય છે, એટલે કે ફરી ટેસ્ટ કરવો પડશે. સૌથી સાચું પરિણામ મેળવવા માટે માસિક એટલે કે પીરિયડ્સ ના આવે પછી પાંચથી સાત દિવસ બાદ ટેસ્ટ કરવો અને શક્ય હોય તો સવારના પ્રથમ પેશાબનો ઉપયોગ કરવો, કારણ કે એચસીજીનું પ્રમાણ તે સમયે સૌથી વધુ હોય છે. અંતમાં યાદ રાખો, પ્રેગ્નન્સી સ્ટ્રીપ માત્ર પ્રાથમિક માહિતી આપે છે. અંતિમ ખાતરી માટે ડોક્ટરની સલાહ અને જરૂરી ટેસ્ટ જરૂર કરાવવો જ જોઈએ. આભાર મિત્રો. જો તમને વિજ્ઞાનની આવી મજાની વાતો ગમતી હોય તો યુટ્યુબના સર્ચ બારમાં Bhatt Alpesh લખીને સર્ચ કરો અને યુટો વિજ્ઞાનની વાતોનો ખજાનો. એ આવજો, ફરી મળીશું એક નવી મજાની વાત સાથે. જય વિજ્ઞાન.